વ્યાયામની ભરતી તમે ક્યારે કરાવશો? બાળકોનું ભવિષ્ય તમે ક્યારે ઉજળાવશો? આ પ્રશ્ન ગુજરાતમાં ગુંજતો રહેશે રે. અમે કઈ ગાંડા નથી રે, મોદી તમે ગાંડા નથી રે, દાદા તમે ગાંડા નથી રે, ડિંડોર સાહેબ ગાંડા નથી રે, અમે કઈ ઘેલા નથી રે. કે વ્યાયામ છે એ કોઈ એક પાર્ટ નથી, વ્યાયામ છે એ કોઈ વૈકલ્પિક નથી, વ્યાયામ ફરજિયાત થવું જોઈએ.
હમ
કેમ કે ગુજરાતમાં મેદાન નાબૂદ કર્યું, ગુજરાતમાં છેલ્લા 17 વર્ષથી વ્યાયામ જ કાઢી નાખ્યું, ફિટનેસ નામનું મીંડું કરી નાખ્યું.
હમ
કે જો તમારે જવાબ ન આપવો હોય તો આ બંગડી પહેરી અને નીચે આવતા રહ્યો, કેમ કે તમે લોકો અમને ગુજરાતમાં બેસવા દેતા નથી, તો તમે તો મોટી મોટી એસી ચેમ્બર્સમાં બેહો છો, આવી જાઓ બારા, આવી જાઓ વૃક્ષના છાંયડે.
તમે એમને સાંભળો તો ખરી, એ લોકો શું કહી રહ્યા છે. 19 19 દિવસથી જ્યારે લોકો ત્યાં બેઠા છે તો એમને કોઈ શોખ નથી થતો. ગાંધીનગરમાં આવતા જેટલા પણ ઉમેદવાર છે કે પછી શિક્ષકો છે, એમને રસ્તા પર ઢસડાવવા માટે કે ગાંધીનગરમાં બેસવા આવવાનો શોખ નથી થતો.
આ તમે જોવો છો, આ ટ્રેકની અંદર રાઉન્ડ લગાવી લગાવીને મારી જિંદગી મેં દાવ પર લગાવી દીધી છે.
હમ
ગુજરાતના દાદા, મને એ જવાબ આપો કે અમારા હક માટે અમે આવીએ તો આવીએ કઈ જગ્યાએ? આપણા ગાંધીજી છે એ સત્ય માટે સત્યાગ્રહ છાવણીએ બેસીને ન્યાય લીધેલો હતો.
હમ
હવે અમને એમ કહેવામાં આવે છે કે તમારે સત્યાગ્રહ છાવણીએ બેસવાનું જ નથી. અમારી સાથે મહિલા પોલીસ કર્મી બી હોતા નથી અને અમને રાત્રિના સમયે 9 વાગ્યા સુધી અમે આજીજી કરવા છતાંય અમને છોડતા નથી.
અચ્છા.
તો હું માનનીય સંઘવી સાહેબને પણ પ્રશ્ન કરવા ઈચ્છું છું કે તમારી ગુજરાતમાં આ રક્ષક ભક્ષક કેમ?
હમ
ઘરના પરિવાર અમે બી કઈ નાના નથી મેડમ, આ માથામાં ધોળા આવ્યા. હવે અમારે બી બાળકો છે, અમારે બી પરિવાર છે, અમારે બી સન્માન હોય.
હમ
વારંવાર અમને ગાંધીનગર આવવા દેવાની ના પાડતા હોય છે. મેડમ, આ તો કહેતા દુઃખ થાય કે પહેલાના સમયમાં દાનવો હતા, પણ મને તો એવું લાગે છે કે આ શિંગડા પૂંછડાવાળા દાનવો શિંગડા પૂંછડા વગરના હજુ ગુજરાતમાં છે. નકર ખરેખર એની મા બેન દીકરી સાથે આવી રીતથી રોડ ઉપર ઢસડાતી હોય તો એ શું સહન કરી લેશે? આજે અમને લાફા મારે, પાટા મારે, અમે બાળક સ્વરૂપે અમે એમને રજૂ કરીએ છીએ મેડમ.
હમ
તો મારું એ કહેવું છે કે બાળકને લાફા પાટા મારે છે માં તો એ સારું લાગશે, પણ જ્યારે બાળક મોટું થશે અને માને લાફા મારશે ત્યારે કે મોઢું દેખાડે જેવું નહીં રે.
હમ
એ સમય આવે બધું આવી જ જવાનું છે. જો ડર ગયા સો મર ગયા, એવી કાંઈ અમે ધાક ધમકીથી ડરતા નથી.
હમ
અને હું મનથી એમ કહું છું કે અમે કોઈ ગુનો કર્યો નથી તો કેવી રીતે ગુનેગાર સાબિત કરે છે?
હમ
એટલે ફિટનેસ બાબતે ઝીરો છે ગુજરાતમાં વ્યાયામ શિક્ષકોની. હજી હું તો કહું છું ગુજરાત સરકાર જાગી જાઓ અને હજી જાગ્યા ત્યાંથી સવાર અને વ્યાયામ શિક્ષકોને કાયમી ભરતી બાબતે તમે સોનેરી સૂરજ ઉગાડો.
હમ નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ફ્રેમમાં તમને અંબાબેન દેખાતા હશે. આમ તો એમનું ધૂંધળું ધૂંધળું ચિત્ર તમને યાદ હશે કે જ્યારે વ્યાયામના શિક્ષકો આંદોલન પર નીકળ્યા ત્યારે એ અમારી ઓફિસ આવ્યા હતા. ઘણા બધા સવાલો સાથે આવ્યા હતા, ઘણા બધા સવાલો એમને સરકારને પણ પૂછ્યા હતા અને છેલ્લા 18-19 દિવસથી વ્યાયામના શિક્ષકોએ જ ગાંધીનગરના મેદાનમાં આંદોલન કરી રહ્યા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ઘણા બધા સામે ગુના પણ નોંધવામાં આવ્યા છે. ફરી એકવાર કાગળમાં પ્રશ્ન સાથે અહીંયા આવ્યા છે. અંબાબેન, પહેલા તો સવાલ એ છે કે આટલા દિવસથી આંદોલન થઈ રહ્યું છે, તમે થોડા દિવસ માટે આંદોલનમાં નહોતા, તમારી પરીક્ષા ચાલતી હતી, પણ એ બધાની વચ્ચે બહુ જ બધું બદલાઈ ગયું આંદોલનમાં. એક સમયે વિદ્યાર્થીઓ ચાલી અને નીકળ્યા વિધાનસભા ઘેરવા માટે, પછી એમને રોક્યા, એમની અટકાયત થઈ ગઈ. તમને પણ ગઈકાલે તમારી અટકાયત કરી અને લઈ ગયા અને પછી 9 વાગે છોડ્યા. પોલીસનો વ્યવહાર કેવો છે આંદોલનમાં?
નમસ્કાર, મારું નામ ગાબુ અંબાબેન છે અને ખેલ સહાયક તરીકે ફરજ બજાવતા હતા. આજે જે હું મીડિયા મારફતે જમાવટનો આભાર માનું છું અને મારી જે દિલની વ્યથા છે એ હું વ્યક્ત કરું છું કે છેલ્લા બેન દોઢ દાયકાથી મિનિમમ 15થી 17 વર્ષથી ભરતી જ બંધ થઈ છે. આપ બી જાણો છો, સરકાર બી જાણે છે. હવે કોઈ ગુજરાતનું કોઈ વ્યક્તિ એવું નથી કે જે આ વિશે જાણતું નથી.
નથી.
અને છેલ્લે આપણે જે વાત કરીએ શોર્ટલી, તો આપણા માનનીય લોકલાડીલા નરેન્દ્ર સાહેબ મોદીજીએ કીધેલું છે નવી શિક્ષણ નીતિ 2020 પ્રમાણે કે વ્યાયામ છે એ કોઈ એક પાર્ટ નથી, વ્યાયામ છે એ કોઈ વૈકલ્પિક નથી, વ્યાયામ ફરજિયાત થવું જોઈએ. વ્યાયામથી સ્ટેમિના આવે છે, ટીમ વર્ક આવે છે, વ્યાયામથી આરોગ્ય સુધરે છે. આપણે બી જોયેલું છે કે જે આપણે કુદરતી પરિસ્થિતિ કોરોના કાળમાં જોયું હતું તો માણસ મનથી ભાંગી ગયો હતો. અને આમ બી જોઈએ બેન, તો અત્યારે જે હમણાં લેટેસ્ટ બનાવ જોઈએ તો બાળકો કેવી કેવી આ મોબાઈલ છે, મોબાઈલમાં મન કચડે છે અને કેવી વિકૃતિ ઊભી થાય છે. બાળક પોતે કાપામાં આ હાથ ઉપર લગાવે છે ને આવી બધી પ્રવૃત્તિ કરે છે, એ શાના કારણે? કેમ કે ગુજરાતમાં મેદાન નાબૂદ કર્યું, ગુજરાતમાં છેલ્લા 17 વર્ષથી વ્યાયામ જ કાઢી નાખ્યું, ફિટનેસ નામનું મીંડું કરી નાખ્યું અને મોટા મોટા તાઇફાઓ કરે છે. રમશે ગુજરાત, જીતશે ગુજરાત. કેવી રીતથી રમશે, કેવી રીતથી જીતશે? તમારી પાસે શાળામાં વ્યાયામ શિક્ષકો તો છે જ નહીં. અને આમ પણ તમે મોટી બિલ્ડિંગો રચો તો પાયામાં પુરાણ તો હોવું જોઈએ ને. એમ શાળામાં જે મેન સર્વાંગી વિકાસ થવો જોઈએ, જે બાળકમાં સ્ટેમિના હોવું જોઈએ, એના માટે તો વ્યાયામ તો તમે નાબૂદ જ કરી નાખ્યું છે. ઉપરછલ્લી આ બધી વાતો અને મોટા મોટા તાઇફાઓ કરે છે.
પોલીસ સાથે શું થયું ગઈકાલે?
હવે પોલીસ પ્રશાસન એ એની જગ્યાએ સત્ય છે, અમે અમારી જગ્યાએ સત્ય છે. પણ પોલીસ પ્રશાસનને પણ હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે કેમ તમે આવું બધો અન્યાય સહન કરો છો? કેમ તમે તમારી નોકરીને ઈચ્છો છો? કેમ તમારી વર્દી પહેરી છે એટલે તમે એમના ગુલામ બનો છો કે અંદર તમે બી સામેલ છો? મારે પણ માનનીય સંઘવી સાહેબને એ જ પ્રશ્ન છે કે આજે જો તમારી ગુજરાતની નારીઓને અમે સ્વયં રાજી ખુશીથી છેલ્લા 2 દિવસથી ડિટેન કરે છે, ત્યાં અમને ડિટેન કર્યા પછી ચલો પિક્ચર જેવું કામ થાય છે કે ચલો આવી જાઓ, 10 જણા લોકો ગુનેગાર થવાનું છે. અરે અમે હજી ગુનો બેન કર્યો જ નથી તો અમે કેવી રીતે ગુનેગાર સાબિત થઈ? બીજું કે આ લોકો આખો દિવસ અમને ડિટેન કરે છે, છેલ્લે જે આ 10 લોકોને એ ગુનેગાર સાબિત કરવા માટે સ્ટેશને લઈ જાય છે અને રાત્રિના 9-9 વાગ્યા સુધી અમને લોકોને અમારી સાથે મહિલા પોલીસ કર્મી બી હોતા નથી.
અચ્છા.
અને અમને રાત્રિના સમયે 9 વાગ્યા સુધી અમે આજીજી કરવા છતાંય અમને છોડતા નથી. તો હું માનનીય સંઘવી સાહેબને પણ પ્રશ્ન કરવા ઈચ્છું છું કે તમારી ગુજરાતમાં આ રક્ષક ભક્ષક કેમ? તો એના માટે મને જવાબ આપો.
એટલે નિયમો પ્રમાણે તો સંધ્યાકાળ થાય એની પહેલા મહિલાઓને તમારે છોડી દેવા પડે, તમે એમની અટકાયત કરી છે. પણ આરોગ્ય વખતે પણ એ થયું, આરોગ્યના જેટલા પણ કર્મચારીઓ છે એ મહિલાઓને લઈ ગયા તો પણ મોડી રાત્રે એમને અવાવરું જગ્યા પર છોડી દેતા હતા. વ્યાયામના શિક્ષકો સાથે પણ એ થયું. 19-19 દિવસથી જો આંદોલન ગાંધીનગરમાં ચાલે છે, આંદોલન ઉગ્ર બને છે, રસ્તા પર ઢસડાતા લોકોને આપણે જોઈએ છીએ, તો એવું શું થાય છે? મતલબ પોલીસ શાંતિથી આવે છે, અટકાયત કરવા માટે આવે છે, બધાની વચ્ચે આંદોલનમાં એવો વ્યવહાર કેમ થઈ જાય છે કે ઢસડાતા હોય કે પછી વિધાનસભા ઘેરવા જતા હોય અને પોલીસ એમને રોકતા હોય?
પહેલાં તો મેડમ અમે આંદોલન શબ્દ વાપરતા જ નથી. અમે અમારી સત્યની માંગણી માટે સત્યાગ્રહ છાવણીએ અમે આવીએ છીએ. અને આ લોકો જો એમ કહેતા હોય, છેલ્લા 2 દિવસથી ગુનો દાખલ કરે છે કે તમને પરમિશન વગર તમે બેઠા એટલે અંદર તમને ગુનામાં અમે સાબિત કરીએ છીએ. પણ મને એ જવાબ આપો ગુજરાતના દાદા, મને એ જવાબ આપો કે અમારા હક માટે અમે આવીએ તો આવીએ કઈ જગ્યાએ? આપણા ગાંધીજી છે એ સત્ય માટે સત્યાગ્રહ છાવણીએ બેસીને ન્યાય લીધેલો હતો. હવે અમને એમ કહેવામાં આવે છે કે તમારે સત્યાગ્રહ છાવણીએ બેસવાનું જ નથી, તમારે ગુજરાતમાં પગ ગાંધીનગરની આવીને પગ પણ રાખવાનો નથી, ટોળામાં ઊભું રહેવાનું નથી, અમને અંદર પરમિશન આપતા નથી, મળવા જવા માટે અમારું કોઈ બી વાત માન્ય રાખતા નથી. તો દાદાને હું એ કહેવા માંગુ છું, અમે જઈએ તો જઈએ ક્યાં? અમારી ક્યાંક જગ્યા, અમારી માન, અમારો કોઈ સંઘર્ષ, એ આ સંઘર્ષ છે એ કાંઈ આ વ્યાયામના આ આંદોલનનું કોઈ સમાધાન નથી બેન.
સંઘર્ષ કરવાથી કોઈ સમાધાન થતું નથી, સંવાદ કરવાથી આનો પ્રશ્નનો સોલ્યુશન થાય છે. તો દાદાને પણ હું એમ કહેવા માગું છું કે આ દિવસે ને દિવસે આ વ્યાયામ શિક્ષકોનો વિકટ ને વિકટ પ્રશ્ન આખા ગુજરાતમાં ગુંજતો રહેશે અને એનો જવાબ તમારે દેવો જ પડશે.
હમ
યા તો અમને લેખિત આપો અને યા તો અમારી સાથે સંવાદ કરી અને અમને કાં તો હા કયો યા તો ના પાડી દો કે આ વસ્તુ તમારા માટે શક્ય નથી.
હમ હમ
તો આવા મોટા મોટા તાઇફાઓ કરે છે ફિટ ઇન્ડિયા, શું ગુજરાતમાં ફિટ છે?
હમ
કઈ જગ્યાએ ફિટ છે મને બતાવો. મોટા મોટા મહાકુંભ કરે છે, ખેલ મહાકુંભ, ફક્ત ને ફક્ત ઓન પેપર છે, એ બી અંદર બધું હું મીડિયા મારફતે નામ કહેવા નથી માંગતી. તમારે ફરજિયાત રજીસ્ટ્રેશન કરાવવાનું આવું કહીને મહાકુંભ કરે છે, પણ ત્યાં મહાકુંભ જેવું હોતું જ નથી. માટે આવા તાઇફાઓ બંધ કરાવો અને વ્યાયામને ન્યાય અપાવો.
હમ
દાદાને પણ મારે બે હાથ જોડીને નમ્ર અપીલ છે કે તમે આવી અંધ ગાદીમાં નીચું જોઈને આ વસ્તુ અન્યાય ક્યાં સુધી સહન કરશો?
હમ
આ સભા, આ તમારો લોક દરબાર છે, એની અંદર તમે ક્યાં સુધી આવું સહન કરશો? અમે તમારી સુધી પહોંચી પણ શકતા નથી અને તમે તો જોવો જ છો અમને સ્ક્રીન ઉપર કે શું થઈ રહ્યું છે. માટે અમને ન્યાય અપાવો. આ ગુજરાતનું ભવિષ્ય છે એ દિવસે ને દિવસે ધૂંધળું થતું જાય છે વ્યાયામ બાબતે, એટલે ખરેખર ગુજરાતના ભાવિ માટે ન્યાય કમસે કમ અપાવો.
હમ અંબાબેન, તમે કેટલા વર્ષથી નોકરી કરો છો? કેટલા વર્ષથી વ્યાયામના શિક્ષક તરીકે કામ કર્યું છે? તમે ઘરથી નીકળતા હશો તો પરિવાર બહુ જ બધા સવાલ કરતા હશે, કારણ કે કોઈ પરિવાર એવું તો ના ચાહે કે એમની દીકરી કે એમની વહુ રસ્તા પર ઢસડાય.
મેડમ, લગભગ મેં જ્યારે સ્પોર્ટની ડિગ્રી કરી સીપીએડની, આ તમે જોવો છો, આ ટ્રેકની અંદર રાઉન્ડ લગાવી લગાવીને મારી જિંદગી મેં દાવ પર લગાવી દીધી છે.
હમ હમ
મેં જ્યારે ડિગ્રી પ્રાપ્ત કરી પછીના વર્ષોમાં મારા મેરેજ થઈ ગયેલા છે. તમે નહીં માનો બેન કે મેરેજ પછી મેં બબે ત્રણ ત્રણ નેશનલ કરી હોય અને આ ગુજરાત સરકાર જો અમારે આવી નારીઓનો સંઘર્ષ ન સમજી શકે તો બીજું તો શું કહેવાનું.
હમ
મેં નેશનલમાં આ સાડીની અંદર હું ચાલુ ટ્રેને નેશનલ માટે મારે ટ્રેક પહેરવાનો હોય છે, ચાલુ ટ્રેને હું ટ્રેક પહેરી અને મેં નેશનલ કરેલી છે. બીજું કે એના પછી બી હું સ્પોર્ટ સાથે સંકળાયેલી છું અને શૈક્ષણિક ડિગ્રી મેં ઘણી બધી લીધેલી છે, છતાં આ ડિગ્રીઓનો બોજ મારે ક્યાં સુધી?
હમ હમ
આ જિંદગી મેં આની પર દાવ લગાવી દીધો છે, તો અમને ક્યારે ન્યાય આપશે?
હમ
ઘરના પરિવાર અમે બી કાંઈ નાના નથી મેડમ, આ માથામાં ધોળા આવ્યા. હવે અમારે બી બાળકો છે, અમારે બી પરિવાર છે, અમારે બી સન્માન હોય.
હમ
વારંવાર અમને ગાંધીનગર આવવા દેવાની ના પાડતા હોય છે, પણ છેલ્લો સંઘર્ષ છે, છેલ્લી વાર છે, અમને કાલે જવાબ આપવાના છે. અમને 5 દિવસની મુદત આપી છે અને ખરેખર જ્યારે અમે છેલ્લે માનનીય શિક્ષણ મંત્રીએ અમને બી કીધેલું છે કે બેન, અમે જ્યારે શરૂઆતમાં 30 તારીખે મળવા ગયા હતા એ લોકોને અંદર ચેમ્બર્સમાં, તો એને એમ કીધું કે મને દુઃખ થાય છે કે મારા ખેલ સહાયકો ડિસિપ્લિન સાથે આવેલા હતા અને મૂંગા મોઢે જતા રહ્યા. તો હું મંત્રી સાહેબને પણ કહેવા માંગુ છું કે હજુ તમે કેમ મૌન છો? હજી તમે આ કાન આડા કેમ હાથ રાખો છો? કેમ તમે વિધાનસભામાં કોઈ પ્રશ્ન રજૂ કરો છો? તમે કીધું કે 5 દિવસ અમે તમારે આપો, અમે અંદર ડિસ્કસ કરી લેશું. તો 5ના બેન કાલે 25 દિવસ થશે. અમારે બી ઘર બહાર હોય તો આ 5 દિવસના 25 દિવસ કરવા કરતાં 5 કલાક બેસીને બેઠક કરો યા તો સંવાદ કરો. અને આ વ્યાયામનો પ્રશ્ન છે એ કંઈ અમારા એક માટે તો નથી, આખા ગુજરાતનો ગુંજતો પ્રશ્ન છે. તો આના માટે બે હાથ જોડું છું સાહેબશ્રીને કે તમે આવા આંખ કાન આડા હાથ ના રાખો અને આનો તત્કાલીન નિર્ણય કરો. કેમ કે આપ બી સ્વમુખે બોલેલા હતા કે 24,700ની અંદર તમારો સમાવેશ કરીશું. કેમ કે ખરેખર બેન આંદોલન હું ઘરેથી કરીને આવું છું. ગુજરાતમાં અમને આંદોલન કરવાનો જરિયાય શોખ નથી, અમે આંદોલન કરવા ઈચ્છતા બી નથી. અહીંયા અમને નિર્ણય આપી દે કે અહીંયા આજે અમે એવું નથી કહેતા કે ચલો આજે જ અમને નોકરી પર લઈ લો. અમે બેન એવું બી નથી કહેતા કે અમને આટલો પગાર આપો કે અમને આવો ગ્રેડ પે આપો, પણ અમે એ કહેવી છીએ કે ગુજરાતના ફિટનેસ માટે શું કરશો તમે? આ મોટા મોટા તાઇફા કરો છો એના કરતાં આ વ્યાયામ શિક્ષકોની ભરતી બાબતે ક્યારે કેવી રીતથી આપો મને જવાબ અને લેખિત આપો, એવી મારી નમ્ર અપીલ છે.
19 દિવસથી આંદોલન થઈ રહ્યું છે અને ઘણા બધા લોકો સત્યાગ્રહ છાવણીમાં આટલા દિવસથી બેઠેલા છે. 10 જેટલા લોકો પર તો ગુનો નોંધવામાં આવ્યો છે. તો હવે શું લાગે, ધીરે ધીરે આંદોલન વિખેરાશે? કારણ કે બધાને ડર હોય કે એમની સામે જો ગુનો નાખશે તો બીજા પછી પરીક્ષા નહીં આપી શકે, સરકારી નોકરી નહીં મળી શકે.
ના મેડમ, જો ડર ગયા સો મર ગયા, એવી કાંઈ અમે ધાક ધમકીથી ડરતા નથી. અને હું મનથી એમ કહું છું કે અમે કોઈ ગુનો કર્યો નથી તો કેવી રીતથી ગુનેગાર સાબિત કરે છે? એ લોકો એમ કહે છે કે તમે ટોળામાં આવો છો ને તમે સત્યાગ્રહ છાવણીએ બેસો છો. તો હું પણ પોલીસ પ્રશાસનને એ પ્રશ્ન પૂછવા માંગુ છું કે તમે અમને સત્યાગ્રહ છાવણીએ બેસવા દેતા નથી, તમે આ લોક દરબારના કોઈ પણ ખૂણે અમને પેસવા દેતા નથી, તો ક્યાં જવાનું? આ થોડા દિવસ પહેલા તમારા લોકોનું તમે ગ્રેડ પે માટે આવેલા હતા, તો કેમ તમને કોઈ વિધાનસભામાંથી ઢસડવા આવેલું હતું? તમે તમારું આંદોલન કેમ વ્યવસ્થિત સમેટી લ્યો છો ને અમને કેમ આટલા બધા હાઇલાઇટ કરો છો? અરે યાર, અમે તો અમારો હક માંગીએ છીએ, નહીં કે ભીખ માંગવી. અમારો ફક્ત ને ફક્ત એક જ પ્રશ્ન છે કે વ્યાયામ શિક્ષકોની કાયમી પૂર્ણકાલીન ભરતી કરો. અમારે કોઈ પ્રશાસન સાથે કોઈ વિરોધ નથી, અમારે કોઈ સરકાર સાથે બી વિરોધ નથી. અમે બધાને સાથે લઈને એ જ કહીએ છીએ કે અમારી કાયમી ભરતી કરો.
અંબાબેન, આટલા વર્ષથી શિક્ષક તરીકે નોકરી કરેલી છે, તમારા હાથમાં બાળકોનું ભવિષ્ય છે, પણ જ્યારે તમારું જ ભવિષ્ય નક્કી ના હોય ત્યારે શું?
મેડમ, અમે જે આ કરાર ઉપર લીધા છે તો સતત સ્વાભાવિક છે કે મનમાં પ્રશ્ન ખૂંચે કે ચલો 11 મહિના છે તો ચલો 10 મહિના થયા, 6 મહિના થયા, 5, છેલ્લો એક મહિનો એવી રીતથી અમારે વીતતો હોય.
કે ક્યારે બી કાઢી દેશે.
ખરેખર તમે સ્કૂલમાં આવીને જુઓ તો જ્યારથી ભલે આ ખેલ સહાયકનું ગતકડું લાવ્યા છે ને, પણ બાળકોને તો એવું જ છે કે અમને કાયમી શિક્ષક મળ્યા છે. અને આ ગુજરાતની પબ્લિકને પણ એવું છે કે ઘણા વર્ષો પછી આ ભરતી થઈ છે અને અમને કાયમી શિક્ષકો મળ્યા છે. પણ ખરેખર મૂળમાં એવું છે નહીં, આ લોકોએ અમને કોથળામાંથી બલાડું કાઢી દીધું છે. અમે આ 2 દિવસ 5 દિવસ પહેલા જે અમારે આ આંદોલન પછી અમારે જે વાત થઈ છે તો એ લોકોએ શું કર્યું? ઉંમર વધારી. તો ઉંમર વધારી પણ અમારે ઉંમર કરારમાં નથી જોતી યાર. અને હજી હું કહું છું કે આ લોકો છેલ્લા 1.5 દાયકાથી ભરતી નથી કરતા તો વ્યાયામ શિક્ષકોનું અસ્તિત્વ જ બેન નહીં રહે. અને હજી આ લોકો જેમ જેમ લેટ થતા જશે તો વ્યાયામ છે નાશ પામશે. એટલે સરકારને કહેવી છે કે હજી તો અમે જીવીએ છીએ અને હજી આટલી ઉંમરે અમારો એટલો જુસ્સો અને છે, તમે અને અમે અમારું કામ અમે કરી બતાવશું. માટે સરકારશ્રીને પણ હું વારંવાર કહું છું આપણા દાદાને કે તમે આમ નીચું જોઈને કેમ બેસી રહ્યો છો? અમારી સાથે સંવાદ કરો અને ગુજરાતને ન્યાય અપાવો.
તમારા જેવી અનેક મહિલાઓને મેં જોયું છે જે પોતાના બાળકો સાથે આંદોલનમાં આવી હોય કે પછી પોતાના ઘરે ખૂબ સંઘર્ષ કરીને આવી હોય. મેં ટેટ ટાટ વખતનું આંદોલન પણ જોયું છે કે જ્યારે નેહા રસ્તા પર ઢસડાઈ હોય કે બીજી કેટલી બધી છોકરીઓ હોય, એટલે બધાને એવું હોય છે કે એક મહિલા તરીકે તમે સન્માન ન આપી શકો તો કંઈ વાંધો નહીં, પણ આવી રીતના તો અમારી સાથે ન કરો. તો એ લોકોના મનમાં શું ચાલતું હોય જ્યારે એ આંદોલનમાં આવે ત્યારે?
મેડમ, આ તો કહેતા દુઃખ થાય કે પહેલાના સમયમાં દાનવો હતા, પણ મને તો એવું લાગે છે કે આ શિંગડા પૂંછડાવાળા દાનવો શિંગડા પૂંછડા વગરના હજુ ગુજરાતમાં છે. નકર ખરેખર એની મા બેન દીકરી સાથે આવી રીતથી રોડ ઉપર ઢસડાતી હોય તો એ શું સહન કરી લેશે? હું દરેકને કહું છું કે તમારી મા બેન દીકરી હોય તો તમે આવી રીતનું સ્ક્રીન ઉપર જોઈ શકશો? તો આ ગુજરાતમાં નારીઓ રોડ ઉપર ઢસડાય છે, અરે કચડાય છે, પીલાય છે, મૂંગા મોઢે આ સહન કરે છે. તમે નહીં માનો બેન કે અમે ઘરે જશું તો અમને સમાજ શું કહેશે? આ સરકારે અમને ક્યાંયના નથી રહેવા દેતા, કૂવામાં ઉતારીને વરત વાળી લીધા છે. સરકારને કહીએ તો બીજી ચેમ્બર્સનું બાનું દે. અમે ગમે ગમે પ્રશ્ન કરીએ તો અમારી સાથે ગોળ ગોળ ખો રમાય છે. અરે આ બે આખલા બાંધે એમાં અમારે વ્યાયામનું શું? અમને આનો ન્યાય તો આપવો જોઈએ ને. ખરેખર કહીએ ને બેન તો આપણી ગુજરાતમાં છે એ ફિટનેસ નાબૂદ થઈ, હું આગળ બી કહી ચૂકેલી છું કે મનથી એ લોકો જ ફિટ નથી. એ પોતે જ કયો જવાબ આપવો, શું જવાબ આપવો, એ પોતે નિર્ણય શક્તિનો અભાવ એનામાંથી જ દેખાય છે આપણને.
તો નિર્ણય એને તો તટસ્થ તો હોવો જોઈએ ને. અમે એમ બી નથી કહેતા કે અમને આજે જ નિર્ણય આપો. એટલે ફિટનેસ બાબતે ઝીરો છે ગુજરાતમાં વ્યાયામ શિક્ષકોની. હજી હું તો કહું છું, ગુજરાત સરકાર જાગી જાઓ અને હજી જાગ્યા ત્યાંથી સવાર, અને વ્યાયામ શિક્ષકોને કાયમી ભરતી બાબતે તમે સોનેરી સૂરજ ઉગાડો.
અંબાબેન, છેલ્લો સવાલ છે, આટલા દિવસથી આંદોલન થાય છે, તમે આટલા દિવસથી પોતાની વાત રજૂઆત કરી રહ્યા છો, શું લાગે છે આંદોલનમાં જે માંગણીઓ સાથે નીકળ્યા છો એ પૂર્ણ થશે ખરી અત્યારની સ્થિતિ જોતા?
અરે બેન, દરેક વખતે હું કહું જ છું કે પ્રશાસનથી માંડીને આપણા વડનગરના દાદા છે એને પ્રશ્ન અમારો ગુંજે જ છે. અને આજના ઇન્ટરવ્યુમાં જે જે વ્યક્તિને લાગુ પડે છે એ લોકો અમને જવાબ કેમ નથી દેતા? અમારો જે આ ગુંજતો નારો છે એ અમારો એકનો નથી. તમે અમને નહીં જવાબ આપો તો કાલે ગુજરાતની જનતા બી તમારી પાસે પ્રશ્નનો જવાબ માંગશે, તો તમે કેમ જવાબ નથી આપતા? કેમ કે ગુજરાતની જનતા જ્યારે જાગશે ત્યારે વિકરાળ સ્વરૂપ થશે. આજે આ અમારે ગુજરાત સરકાર લોક ઘર છે એ અમારા માવતર છે. આજે અમને લાફા મારે, પાટા મારે, અમે બાળક સ્વરૂપે અમે એમને રજૂ કરીએ છીએ મેડમ. તો મારું એ કહેવું છે કે બાળકને લાફા પાટા મારે છે માં તો એ સારું લાગશે, પણ જ્યારે બાળક મોટું થશે અને માને લાફા મારશે ત્યારે કે મોઢું દેખાડે જેવું નહીં રહે. એ સમય આવે બધું આવી જ જવાનું છે. માટે હું બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે અમારો આ પ્રશ્નનો જવાબ આપો તમે, નહીતર આ ગુજરાતની ખુરશી તમે સ્વૈચ્છિક ખાલી કરો. અને મારે કહેતા મને શરમ આવે કે જો તમારે જવાબ ન આપવો હોય તો આ બંગડી પહેરી અને નીચે આવતા રહો, કેમ કે તમે લોકો અમને ગુજરાતમાં બેસવા દેતા નથી. તો તમે તો મોટી મોટી એસી ચેમ્બર્સમાં બેહો છો, આવી જાઓ બારા, આવી જાઓ વૃક્ષના છાંયડે, તો આ ગુજરાતની જનતાને બોજો તો ન રહે ને. એમ થોડું ચાલે યાર કે તમે અહીંયા નહીં અહીંયા નહીં. તો અમે બી તમને કહીએ છીએ કે તમે વિધાનસભામાં નહીં, ચલો આવી જાઓ રોડ ઉપર બધાય, તમે બી આવી જાઓ 11 મહિનાના કોન્ટ્રાક્ટ ઉપર. એટલે આવા ઘણા બધા પ્રશ્નો છે, પણ બધું અહીંયા રજૂ ના હું કરી શકું, મારી ક્ષમતા હોય મેડમ. એટલે અમારી વ્યાયામ શિક્ષકોની એક જ માંગ છે કે પ્રાથમિક શાળામાં છેલ્લા 1.5 દાયકાથી ભરતી નથી થઈ, તો ગુજરાત સરકાર દ્વારા વારંવાર હું વિનંતી કરું છું.
હા.
અને એક એ પ્રશ્ન પણ રહી ગયો છે, એ ખાસ છે કે શરૂઆતમાં આપણે હું કહું છું ને 15 વર્ષ પહેલાં બહારના રાજ્યના વિદ્યાર્થીઓ ગુજરાતમાં વ્યાયામ શાળામાં વ્યાયામની ડિગ્રી બેન લીધેલી છે અને આ વ્યાયામ ડિગ્રી લઈ અને પોતાના રાજ્યમાં હાલ અત્યારે સરકારી નોકરી કરે છે. તો આ આપણા ગુજરાતમાં મોદી સાહેબ આપણા ગુજરાતના, આપણે જે વ્યાયામ બાબતે બધી મોટી મોટી કરે છે, તો દાદા તમારી ગુજરાતમાં ઘરના છોકરાઓ તો ઘંટી ચાટે છે અને બહાર તમે મોટી મોટી વાતો કરો છો વિશ્વ ગુરુની. અરે તમારી પાસે ગુરુઓ તો ઢસડાય છે, ધૂળમાં ઢસડે છે. હવે તો રમશે ગુજરાત નહીં, પણ ભણ્યા પછી હવે ઢસડશે ગુજરાત. એટલે આના માટે અમને તાત્કાલિક નિર્ણય આપો. એને બે હાથ જોડીને હું વિનંતી કરું છું કે અમને અમારી વ્યાયામ શિક્ષકોની કાયમી ધોરણે ભરતી કરો.
એટલે આ જે આક્રોશ દેખાઈ રહ્યો છે, આક્રોશ એટલે છે કારણ કે, હા, તમારે કઈ કહેવું છે? જી.
હા, છેલ્લે હું એ જ કહેવા માંગુ છું કે અરે સાહેબ, 1.5 દાયકાઓ નીકળી ગયા, શું ઉંમર લાયક સાથે નોકરી કે રિટાયરમેન્ટ આપશે ગુજરાત? સત્ય લખીને ઘણીવાર આપું છું, અમે ઘણીવાર સત્ય લખીને આપ્યું છે, પણ સત્ય લખીને ઘણીવાર આપ્યું છે. હવે સત્ય બોલવી તો ઢસડશે ગુજરાત. તો આ ઢસડશે ગુજરાત, તો હવે ક્યારે સત્ય સાંભળશે ગુજરાત? સાહેબ, મને કહેતા તો દુઃખ થાય છે કે હવે બહુ થયું દાદા. હવે મારી વાણીને હું વિરામ આપું છું કે આ વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી બાબતે કલમ ક્યારે ઉપાડશે ગુજરાત? આ વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી ક્યારે કરશે ગુજરાત? અસ્તુ, આભાર.
એટલે આ આક્રોશ છે અને આક્રોશથી જે પાના પર લખાયું છે બહુ જ સ્વાભાવિક પ્રશ્ન છે. 19-19 દિવસથી જ્યારે આંદોલન પર છે કે પોતાની માંગણી અલગ અલગ રીતના રજૂ કરી ચૂક્યા છે, એવું નથી કે રજૂ નથી કરી, રજૂ કરી છે પણ સંભળાયું નથી. એમણે જેમ ઉદાહરણ આપ્યું એમ જો કોઈ બાળક મસ્તી કરે છે તો સરકારને પોતાના માઈ બાપ માને છે, તો બાળક કંઈ જીદ કરે છે, કંઈ વસ્તુની માંગ કરે છે, તો એ બાળક સાથે મા બાપ શું કરે? મા બાપ એને પહેલાં તો બહુ પ્રેમથી સમજાવવાનો પ્રયાસ કરે, જો એ નથી સમજતો તો એની સાથે સંવાદ કરે, એની વાત તો સાંભળે, કે સીધું જ એને રસ્તા પર ઢસડવા માંડે કે એને લાફો મારી દે. મને નથી ખબર કે કોના મા બાપ એવું કરે છે, પણ જો તમને માઈ બાપ માને છે ને તમારી આગળ સવાલ લઈને આવ્યા છે, પોતાની વાત રજૂ કરી રહ્યા છે, એમની જીદ હોય તો એમને સમજાવવાની ફરજ તમારી છે, પણ પહેલાં તમારી સાંભળવાની ફરજ છે. તમે એમને સાંભળો તો ખરી એ લોકો શું કહી રહ્યા છે. 19-19 દિવસથી જ્યારે લોકો ત્યાં બેઠા છે તો એમને કોઈ શોખ નથી થતો. ગાંધીનગરમાં આવતા જેટલા પણ ઉમેદવાર છે કે પછી શિક્ષકો છે, એમને રસ્તા પર ઢસડાવવા માટે કે ગાંધીનગરમાં બેસવા આવવાનો શોખ નથી થતો. એ કોઈ એટલું નવરું નથી કે પોતાના પરિવારને છોડીને આવે. અનેક દીકરા દીકરીઓ એવા છે જે પોતાના મા બાપને છોડીને આવ્યા છે, અનેક મા એવી છે જે પોતાના દીકરાઓને છોડીને આવી છે. કેમ આવી છે? પોતાના ભવિષ્ય માટે, દેશના ભવિષ્ય માટે, રાજ્યના ભવિષ્ય માટે. અને જો એ લોકોને સાંભળવામાં નહીં આવે તો ગુજરાતની જેમ તાસીર છે, ગુજરાતના ગાંધીનગરમાં અનેક આંદોલન થયા છે, અનેક આંદોલન વાત કરતા કરતા જ પૂર્ણ પણ થઈ ગયા છે, પણ અનેક આંદોલન આપણે એવા પણ જોયા છે જે ઉગ્ર થયા છે. એવા કોઈ આંદોલન ન થાય એની પહેલાં સાંભળી લો.